નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, તમે જોઈ શકો છો કે એક્ટર ભરત ઠાકોરે મિત્રો જે હત્યા કરી તેનો લાઈવ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં મારા ભાઈઓ વાયરલ થઈ રહ્યો છે. ભાઈઓ, છેલ્લે સુધી વિડીયો જોજો, તમને આખો વિડીયો બતાવીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે પૂનમબેન ઠાકોર કે જેમના પતિ મિત્રો ભરત ઠાકોર પણ મિત્રો બે હત્યાનો આરોપ લાગ્યો હતો. ત્યારે મારા ભાઈઓ, અત્યારે તેમણે જે મિત્રો કેનાલમાં ફેંક્યા હતા તેનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો હું મિત્રો તમારા સુધી લાવ્યો જ છું, તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે પૂનમબેન ઠાકોર જેવો મિત્રો ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં મિત્રો ખૂબ જ ફેમસ હતા અને તેમના પતિ ભરતભાઈ ઠાકોર પણ મોટા મોટા કલાકારો અને સિંગરો જોડે મારા ભાઈઓ તેઓ હંમેશા જોવા મળતા જ હતા. ત્યારે મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં એ ચર્ચા ચાલી રહી છે કે ભરત ઠાકોરે મિત્રો બે હત્યા કરી હોય એવો મિત્રો આરોપ લાગ્યો છે. અત્યારે હવે જોવાનું એ રહેશે કે મારા ભાઈઓ ભરતભાઈ ઠાકોરને ગિરફ્તાર કરવામાં આવ્યા છે, હવે શું થશે, ભરતભાઈ ઠાકોર જલ્દી જેલમાં છૂટશે કે નહીં છૂટે એ પણ જોવાનું રહેશે. મારા ભાઈઓ, હવે તમને જણાવી દઈએ કે જે ભરત ઠાકોર મિત્રો તેમને કેનાલમાં ફેંક્યા હતા તેનો મિત્રો વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો મારા ભાઈઓ અમને નથી ખબર કે અત્યારનો છે કે પહેલાંનો છે કે મારા ભાઈઓ સોશિયલ મીડિયામાં ગમે તે વિડીયો વાયરલ થતા હોય છે અને આ વખતે પણ આ એક વિડીયો વાયરલ થયો છે. મારા ખ્યાલથી આ પ્રમાણે મિત્રો આ પહેલાંનો વિડીયો છે, નથી અત્યારનો વિડીયો કોઈ પણ નથી. આવી અફવાઓમાં મારા ભાઈએ રહેવું નહીં. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં કમેન્ટ કરી જણાવજો તમારું શું કહેવું છે. અને મિત્રો, આ માહિતી ન્યૂઝ અને મીડિયા આધારિત છે, અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, એની ખાસ નોંધ લેવી.